ઉત્તરાયણના તહેવાર જે રીતે પતંગ ચગાવવામાં આવે છે તેવી જ રીતે વર્ષોથી ગુજરાતમાં નાસ્તાની પણ એક પ્રથા ચાલી આવે છે અને તેમાંય ઉત્તરાયણ પર તો ખાસ કરીને ઉંધિયું અને જલેબી ખાવાની ગુજરાતમાં પરંપરા છે. છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ પર સ્વાદપ્રેમી ગુજરાતીઓ ઉંધિયું અને જલેબીની સાથે સાથે ચોળાફળી, લાડુ, સમોસા, ફાફડા અને મિષ્ટાનની મજા માણે છે. ત્યારે આ વર્ષે પણ ઉત્તરાયણના તહેવારને લઈ વહેલી સવારથી બજારોમાં ઊંધિયાના સ્ટોલ લાગી ગયા હતા. આ વર્ષે લીલા શાકભાજી અને તેલના ભાવોમાં ઊંચા રહેતા ઊંધિયાની કિંમતમાં 20% જેટલો વધારો નોંધાયો હતો. પરંતુ ગુજરાતની સ્વાદપ્રેમી જનતા માટે ઉત્તરાયણ પર આ ભાવ વધારાની કોઈ અસર જોવા મળી નહોતી અને આજે વહેલી સવારથી જ ઊંધિયા જલેબી માટે અલગ અલગ નાસ્તાની ખરીદી કરવા માટે લોકો બજારોમાં ઉમટી પડ્યા હતા. આજે ઊંધિયા અને જલેબીની ખરીદી કરવા આવેલા લોકો પણ ઉત્તરાયણના તહેવારને લઈ ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા. ઊંધિયાની કિંમતમાં થયેલા ભાવ વધારાની તેમના પર કોઈ જ અસર જોવા મળી નહોતી અને આજે મન મૂકીને ખરીદી કરતા તેઓ નજરે પડ્યા.
આ વખતે શાકભાજી અને તેલની અંદર પણ ભાવમાં વધારો હોવા છતાં પણ ઊંધિયાની અંદર લોકોનું ખરીદી શક્તિ એમની એમ ચાલુ જ છે અને લોકો પોતાના શોખથી અને આ ઉત્તરાયણનો તહેવાર મનાવે છે. આ લગભગ મને ઊંધિયાનો ધંધો કરતાં 40 વર્ષ થઈ ગયા છે. 40 વર્ષ મને પૂરા થઈ ગયા છે. 1980ની અંદર મેં દુકાન ચાલુ કરી હતી, ત્યારથી આજ સુધી ડીસાની પબ્લિકનો મને સાથ સહકાર બહુ સારો મળી રહ્યો છે.
ઉત્તરાયણ દિવસે ફાફડા જલેબીની પ્રથા ચાલી આવી છે અને અમે ફાફડા જેની ઇજ્જત કરી છે એટલે એમાં ફાફડા જલેબીની ખરીદી કરવા આવ્યો છું.